Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવીશું ફરાળી રેસીપી. તો આ રેસીપી જ્યારે મેં ઘરે બનાવીને તો ફટાફટ બન્યાની સાથે જ પૂરી થઈ ગઈ. તો ચલો એની રેસીપી તમને બતાવું. તો આજે આપણે બનાવવાના છે ફરાળી બિસ્કીટ અને એ પણ સિંગદાણામાંથી. તો મેં અહીંયા શેકેલા સિંગદાણા લીધા છે, એના થોડા ઘણાના ફોતરા કાઢી લીધા છે અને થોડાક રહેવા દીધા છે, જેનાથી બિસ્કીટનો કલર સરસ આવે. તો આપણે મિક્સરનો આવું નાનો બાઉલ લઈશું અને એની અંદર અધકચરા પીસી લેવાના છે. તો આને પલ્સ મોડ ઉપર પીસવાના, જેથી એનું જે તેલ હોય ને એ નીકળે નહીં અને આ રીતે ડ્રાય પીસાય. તો અહીંયા મેં દરદરું પીસી લીધું છે. તો તમે આનાથી ઝીણું કરવું હોય ને તો પણ તમે કરી શકો છો, પણ ખાસ ધ્યાન રાખવાનું કે તેલ છૂટું ના પડે એમાંથી. તો અહીંયા પીસાઈ ગયું છે અને મેં આવી રીતે બાઉલમાં કાઢી લીધું છે. તો આપણું એક આ બનીને તૈયાર થઈ ગયું છે, સરસ એવું પીસાયું છે. હવે આપણે તેની અંદર નાળિયેરનું જે છીણ માર્કેટમાં મળતું હોય છે એ લીધું છે મેં અહીંયા. તો અહીંયા બે ચમચી લીધું છે. જો કોઈને બાધા કે એવું હોય તો સ્કીપ પણ કરી શકે છે. તો અહીંયા મેં બે ચમચી જેવું લીધું છે નાળિયેરનું છીણ અને બંનેનું સરસ રીતે મિક્સ કરી લેવાનું આ રીતે, જેથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો આ મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે સાઈડ પર મૂકી દેવાનું છે. ત્યાં સુધી અહીંયા ઠરેલું ઘી લેવાનું છે. તો મેં આ ઘી છે ને એને ફ્રીજમાં મૂકી દીધું હતું, જેથી સરસ એવું ઠરી ગયું છે. એટલે આપણે થીજી ગયેલું ઘી લેવાનું છે આની અંદર. તો જેટલું જરૂર હોય એ પ્રમાણે ઘી લેવાનું. તો અહીંયા હું થોડુંક આ રીતે ઘી કાઢી લઈશ. તો એક ચમચી જેવું ઠરેલું ઘી લેવાનું છે અત્યારે આની અંદર. વધારે ઘી નહીં લેવાનું, નહીં તો બિસ્કિટ છે એ છૂટા પડી જશે. તો અહીંયા મેં એક ચમચી જેવું ઠરેલું ઘી લીધું છે. હવે આપણે આ રીતે થોડું ભાગી લેવાનું એને. તો જો આ રીતે ટુકડા કરી લીધા છે મેં એના. તો હવે તમે આને હાથથી પણ ફેટી શકો છો ને આ રીતનું તમારી જોડે જો વિસ્ક હોય તો એનાથી પણ તમે એને બીટ કરી શકો છો. પણ આની અંદર શું થાય છે, વારે ઘડી આ રીતે ગઠ્ઠા ભરાઈ જતા હોય છે. તો અત્યારે હું ઇલેક્ટ્રિક બીટર વાપરીશ. તો ઇલેક્ટ્રિક બીટરથી હું આને ફટાફટ આ રીતે ફેટી લઈશ. આ પ્રોસેસ કરવામાં થોડી વાર લાગતી હોય છે, પણ ઇલેક્ટ્રિક બીટરથી ફટાફટ થઈ જતું હોય છે. હાથથી કરવામાં શું થાય છે કે કદાચ હાથની ગરમી જો એને લાગે ને તો એ લિક્વિડ થઈ જતું હોય છે અને આપણે આ રીતે એને કરવાનું હોય છે. જો તો આ લિક્વિડ થોડું બની ગયું છે, તો આપણે ચમચીથી ચેક કરીશું, પણ હજુ થોડું પતલું લાગે છે, એટલે એને હું ફરીથી એક વખત મિક્સ કરી લઈશ. થોડું થીક કરવાનું છે આને, તો તમે ચમચીથી પણ કરી શકો છો. કાંટાવાળી જે ચમચી આવે છે ને એનાથી પણ તમે વિસ્ક કરશો ને તો આ રીતે થઈ જતું હોય છે, પણ થોડો સમય વધારે લાગતો હોય છે. તો આ પરફેક્ટ આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ચમચી લૂછી લઈશું અને હવે આપણે જે આ મસાલો બનાવીને તૈયાર કર્યો છે સીંગદાણાનો, એ થોડો નાખીશું પહેલાં અને પહેલાં આ રીતે મિક્સ કરીશું અને હવે બાકીનો થોડો નાખી દઈશું. એટલે કે જે પણ દળ્યો છે એ બધો જ મેં આની અંદર નાખી દીધો છે, કેમ કે મેં છે ને માપ પરફેક્ટ લીધું છે એટલે બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો અહીંયા સરસ એવું બની ગયું છે આપણું બિસ્કીટનો જે માવો હોય એ તૈયાર થઈ ગયો છે. તો હવે એને થોડું ફ્લેવરિંગ આપવાનું છે આપણે. તો આની અંદર થોડો ઇલાયચી પાવડર નાખીશું, જેથી સરસ એવો આનો ટેસ્ટ આવે. હવે તમને એમ થતું હશે કે ભાઈ આ બિસ્કીટ મોળા બનાવવાના છે, તો ના, એવું નથી, ખાંડ નાખવાની છે. તો અહીંયા મેં દળેલી ખાંડ લીધી છે, તો એને આપણે નાખીશું. તો મેં મોળા એટલે રાખ્યા હતા કે જો કોઈને મોળા બિસ્કીટ ખાવા હોય તો તમે આ રીતે છેલ્લે ખાંડ પણ નાખી શકો છો. પહેલાં મોળા બિસ્કીટ થોડા બનાવી લો. કોઈને ડાયાબિટીસ હોય તો એને મોળા ખાવા હોય તો તમે આ રીતે જ બધું મિક્સ કરીને પહેલાં મોળા બિસ્કીટ બનાવી લેવાના અને પછી બાકીનામાં તમે આ રીતે પાછળથી ખાંડ નાખીને પણ બિસ્કીટ બનાવી શકો છો. તો મેં ખાંડ નાખી દીધી છે અને બધું સરસ રીતે મિક્સ પણ કરી લીધું છે અને મેં ચાખી લીધું છે, પરફેક્ટ ગળ્યું છે આ. તો હવે આપણે બિસ્કીટ બનાવી લઈશું. તો અહીંયા મેં આ રીતે બેકિંગ માટે જે બિસ્કીટ આપણે જે બેક કરવાનો હોય ને એ વાસણ પણ તૈયાર કરી લીધું છે, નીચે બટર પેપર લગાવી દીધું છે અને અહીંયા મેં મોલ્ડ લીધું છે આ રીતનું દિલનું. તો આપણે આજે દિલવાળા બિસ્કીટ બનાવીશું. પણ જો તમારી પાસે આ રીતે મોલ્ડ ના હોય ને તો હું તમને આગળ શીખવાડું છું, ગોળ બિસ્કીટ પણ તમે બનાવી શકો છો. તો જો કેવું સરસ એવું દિલ દેખાઈ રહ્યું છે. તો ઘણી વખત કેવું હોય છે, ઘણી રેસીપીમાં પહેલાં ખાંડ બતાવતા હોય છે, પણ મેં ખાંડ એટલે છેલ્લે નાખી છે કે તમને એમ થતું હશે કે પાછળથી ખાંડ નાખીશું તો બિસ્કીટ બગડશે નહીં ને, તો ના, એવું નથી થતું. તમે પહેલાં મોળા બિસ્કીટ બનાવીને અને પછી પાછળથી પણ ખાંડ નાખીને ગળ્યા બિસ્કીટ એ જ માવામાંથી બનાવી શકો છો. એટલા માટે મેં ખાંડ છેલ્લે બતાવી છે. તો અહીંયા જો મેં મારી રીતે બિસ્કીટ બનાવી લીધા છે. તો મેં થોડા ગોળ બિસ્કીટ પણ બનાવ્યા છે અને હાર્ટ શેપના પણ બનાવ્યા છે. તો બંને જાતે મેં શીખવાડ્યા છે તમને. અહીંયા મારું દેશી ઓવન તૈયાર થઈ ગયું છે. તો એની અંદર મેં બિસ્કીટને બેક કરવા મૂકી દીધા છે.
તો આપણે એને પંદર મિનિટ માટે થવા દઈશું. તો પંદર મિનિટ પછી મેં બિસ્કીટને બહાર કાઢી લીધા છે. અત્યારે ગરમ હોય છે એટલે એને આપણે અડવાનું નહીં, નહીં તો બિસ્કીટ ભાગી જશે. તો જ્યારે ઠંડા થાય પછી જ આપણે આ રીતે બિસ્કીટને ચેક કરવાના. તો જો કલર પણ સરસ આવી ગયો છે અને બિસ્કીટ તૈયાર થઈ ગયા છે. તો મેં એને સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તો આપણે સિંગ જે ફોતરા રાખીએ છીએ ને, તો એનાથી આ રીતે સરસ એવો કલર આવતો હોય છે. એટલે આપણે એંસી ટકા જે સિંગદાણા હોય એને છોલી લેવાના અને વીસ ટકા છે એને ફોતરા રહેવા દેવાના. તો મેં સર્વિંગ પ્લેટમાં બિસ્કીટ લઈ લીધા છે. તો તમને આ ફરાળી બિસ્કીટની રેસીપી કેવી લાગી એ જરૂરથી જણાવજો અને આ બિસ્કીટ જરૂરથી ટ્રાય કરજો.
તો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને એક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે અને તમે સૌથી પહેલાં મારા વિડીયોને જોઈ શકો છો. તો જરૂરથી આ રેસીપીને પણ ટ્રાય કરજો અને મને ફોલો કરજો. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.